Amreli ની સેવાકીય સંસ્થા શ્રવણ પ્રસાદ કેન્દ્ર દ્વારા અમાસના દિવસે પૂરી શાકની સેવા શરૂ કરી દેવામાં આવેલી છે. નાગનાથ મંદિર પાછળ આ સેવા અમાસના દિવસે શરૂ રાખવામાં આવે છે. Amreli ની ખૂબ જાણીતી સેવાકીય સંસ્થા શ્રવણ પ્રસાદ સેવા કેન્દ્ર દ્વારા દરરોજ જરૂરિયાતમંદ લોકોને સવાર સાંજ બંને ટાઈમ ટિફિન પહોંચાડવામાં આવે છે. ત્યારે હવે દર અમાસના દિવસે જરૂરિયાતમંદ લોકો માટે પૂરી શાકની સેવા શરૂ કરવામાં આવેલી છે. શહેરના નાગનાથ મંદિર પાછળ જરૂરિયાતમંદ લોકોને પૂરી શાક, છાશ અને સંભારો નિઃશુલ્ક આપવાનું શરૂ કરવામાં આવેલું છે. શ્રવણ પ્રસાદ દ્વારા શરૂ કરવામાં આવેલ આ નવી સેવાનો ખૂબ મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ લોકો લાભ લઈ રહ્યા છે. આ નવી શરૂ કરાયેલી પૂરી શાકની સેવામાં Amreli ની નાગનાથ મહિલા મંડળ પણ ખૂબ જ સક્રિયતાથી ભાગ ભજવી રહ્યા છે. શ્રવણ પ્રસાદ સેવા કેન્દ્રના ભીખુભાઈ અગ્રાવત અને મુકેશભાઈ જાનીની સેવાકીય ભાવનાના કારણે જરૂરિયાતમંદ ભૂખ્યા લોકોનો જઠરાગ્નિ શાંત થાય છે.
ભારતીબેન રમણીકલાલ પંડ્યા. હું શ્રવણ પ્રસાદ ટિફિન સેવામાં છેલ્લા 5 વર્ષથી સેવા આપું છું. આજ રોજ અમાસના દિવસે મારા પૂજ્ય પિતાશ્રીની તિથિ હોય, આજ રોજનું સંપૂર્ણ ભોજન અમારા તરફથી અહીંયા પીરસવામાં આવેલ છે. તેમજ નાગનાથ મહિલા મંડળના બહેનો પણ અમારી સાથે જોડાયેલા છે. એમનો પણ અમને પૂરો સાથ સહકાર હોય છે. દર અમાસે બધા બહેનો બધું કામ પડતું મૂકી પૂરી બનાવવા, શાક બનાવવા આવી જાય છે અને ખૂબ જ અમને એમનો સાથ સહકાર આપે છે. જય નાગનાથ.